યાત્રાધામ વીરપુર બન્યું શ્રી કૃષ્ણમય ઠેર ઠેર ભગવાન શ્રી જીવન જીવનચરિત્રના ફ્લોર્સ તૈયાર કરાયા સમગ્ર દેશમાં આજે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ગોકુલ અશ્મીનું અનેરું મહત્ત્વ હોય છે સૌરાષ્ટ્રના દ્વારકા તુલસીશામ સહિતના પ્રસિદ્ધ યાત્રાધામોમાં ભગવાન દ્વારકાધીશનો જન્મોત્સવ ઉજવાય છે ત્યારે જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં પણ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે ખાસ કરીને વીરપુરના અલગ અલગ ચોક તેમજ સોસાયટીમાં ભગવાન દ્વારકાધીશના ફ્લોટ્સ તૈયાર કરાયા છે જેમાં ચોક ખાતે કૃષ્ણ ભગવાનના જીવનની ઝાંખી ફ્લોટ્સ કરાયો છે નાના નાના ભૂલકાઓને પણ ભગવાન શ્રી કૃષ્ણના વેશભૂષામાં તૈયાર કરવામાં આવ્યા છે વિરપુરના અનેક વિસ્તારોમાં આજે રાત્રે શોભાયાત્રા રાસ ગરબા મટકી ફોડ તેમજ મહાપ્રસાદ જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે ત્યારે વીરપુરના યુવાનો દ્વારા જય દ્વારકાધીશ જય જય દ્વારકાધીશના નાદથી સમગ્ર વીરપુર જાણે કૃષ્ણમય બની ગયું છે આજે ભગવાન શ્રી કૃષ્ણના નિમિત્તે જગ્યાએ શ્રી કૃષ્ણના જીવન લગતા ફ્લોટ તૈયાર કરવામાં આવ્યા છે તેમાં મીનાળવાવ ચોકમાં મીનાળવાવ ચોકમાં શ્રી મારુતિ યુવા મિત્ર મંડળ દ્વારા એક ફ્લોટ તૈયાર કરવામાં આવ્યો છે તેમજ રાત્રે મહા આરતી અને રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે તેમજ મટકી ફોડનું પણ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે તે આ રીતે જ શ્રી કૃષ્ણના જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે